યદા યદા હી ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ્. ભગવાન એમ કહેવા માંગે છે કે હે ભારતવર્ષ, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને ધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જ પોતાનું રૂપ સજું છું, એટલે કે સાકાર રૂપે લોકના સમક્ષ પ્રગટ થાઉં છું. યદા યદાનો અર્થ થાય છે બે વાર પ્રયોગ શા માટે થાય છે? ભગવાનના અવતારનો કોઈ નિશ્ચિત સમય હોતો નથી કે તેઓએ અમુક યુગમાં, અમુક વર્ષે, અમુક મહિનામાં અને અમુક દિવસે પ્રગટ થશે. એવો પણ નિયમ નથી કે યુગે યુગે કેટલી વાર અને કયા રૂપમાં પ્રગટ થાય. એ વાતને સ્પષ્ટ કરવા માટે અહીં યદા પદનો બે વાર પ્રયોગ થાય છે. અભિપ્રાય એવો છે કે ધર્મની હાનિ અને ધર્મની વૃદ્ધિનું કારણ જ્યારે એને જ સમયે ભગવાન પોતાને પ્રગટ જરૂરી સમજે છે ત્યારે તેઓ પ્રગટ થાય છે. ધર્મની હાનિ અને પાપની વૃદ્ધિ કેવી રીતે થાય કે જેને કારણે ભગવાન અવતારને ધારણ કરે છે? ઉત્તર: કેવા પ્રકારનો ધર્મની હાનિ અને પાપની વૃદ્ધિ થાય છે કે જેના કારણે ભગવાને અવતાર લેવો પડે છે એ વિશેષ તો ભગવાન જ જાણે છે અને તેઓ જ આપણને જણાવી શકે. મનુષ્ય આ બાબતે કંઈ નિર્ણય આપી શકતો નથી. આમ છતાં એવું અનુમાન કરી શકાય કે ઋષિકલ્પ, ધર્મ અને ઈશ્વર પ્રેમ, દુરાચારી પુરુષો અને નિરપરાધી નિર્બળ પ્રાણીઓ પર બળવાન અને દુરાચારી લોકોનો અત્યાચાર વધી જાય છે અને તે જ કારણસર લોકમાં સદ્ગુણોને અને સદાચારને ખૂબ જ હાદસા થાય છે તથા દુર્ગુણ અને દુરાચાર ખૂબ જ ફેલાય છે એ ધર્મની હાનિ અને ધર્મની વૃદ્ધિ સ્વરૂપ છે. સત્યયુગમાં હિરણ્યકશ્યપના શાસનમાં જ્યારે દુર્ગુણ અને દુરાચારની વૃદ્ધિ થઈ, નિરપરાધી લોકોની સતામણી ખૂબ જ થવા લાગી. લોકોનું ધ્યાન, જપ, તપ, પૂજા, યજ્ઞ, પાઠ, દાન વગેરે શુભ કર્મ અને ઉપાસના બળપૂર્વક બંધ કરવામાં આવ્યું. દેવતાઓને માર માર્યા, તેમને નિવાસસ્થાનમાંથી નિષ્કાસિત કર્યા. પ્રહલાદ જેવા ભક્તોને કોઈ પણ અપરાધ વગર અનેક પ્રકારનો કષ્ટ આપવામાં આવ્યો ત્યારે ભગવાને નરસિંહ રૂપ ધારણ કરી ભક્ત પ્રહલાદનો ઉદ્ધાર કર્યો અને ધર્મની સ્થાપના કરી. આમ બીજા અવતારમાં પણ બન્યું હતું એ જ જાણવા મળે છે.
પરિત્રણાય સાધુના વિનાશય દુષ્કૃતામ ધર્મસ્થાપનાયથા સંભવે યુગે યુગે. આ તો બહુ લાંબો છે.